રાજ્યમાં છેલ્લા બાવીસ કલાકમાં એકસો ચોસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સુરત શહેરમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો. રાજ્યના સાત તાલુકામાં ચારથી દસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. કામરેજમાં આઠ ઇંચથી વધુ વરસાદે તારાજી વેરી છે. પલસાણામાં છ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ નોંધાયો છે. બોડેલીમાં પણ વરસાદી માહોલ જામ્યો. ડોલવણમાં પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ નોંધાયો. બોરસદમાં પાંચ પોઈન્ટ વીસ ઇંચ વરસાદ નોંધાયો છે. તો એકવીસ તાલુકામાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. છાસઠ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. અઠ્ઠાણું તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો એકવીસ તાલુકામાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે, તો અઠ્ઠાણું તાલુકામાં એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો. રાજ્યમાં છેલ્લા બાવીસ કલાકમાં એકસો ચોસઠ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં સૌથી વધુ સુરત શહેરમાં વરસાદ ખાબક્યો છે. સુરત શહેરમાં દસ ઇંચ વરસાદ નોંધાતા સુરત શહેર પાણી પાણી બન્યું. તો રાજ્યના સાત તાલુકામાં ચારથી દસ ઇંચ વરસાદ નોંધાયો. કામરેજમાં આઠ ઇંચથી વધુ વરસાદે તારાજી વેરી. રોડ રસ્તા પર પાણી પાણીના દ્રશ્યો સર્જાયા. તો પલસાણામાં છ પોઈન્ટ પચાસ ઇંચ અને બોડેલીમાં ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ડોલવણમાં પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. એકવીસ તાલુકામાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. તો સમગ્ર રાજ્યમાં મેઘમહેર જોવા મળી રહી છે, તો ક્યાંક ભારે વરસાદે તારાજી વેરી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. સૌથી વધુ હાલ સુરત ખાતે વરસાદ નોંધાયો છે. દસ ઇંચ દસ ઇંચ વરસાદ ખાબકતા સુરત શહેર પાણી પાણી બન્યું છે. રોડ રસ્તાઓ જળમગ્ન બની ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ સુરત ખાતે જોવા મળી રહી છે. તો હાલ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યમાં અનેક જગ્યા પર મેઘમહેર જોવા મળી રહી છે. ધોધમાર વરસાદે ક્યાંક તારાજી વેરી હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગુજરાતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે. નવસારીમાં ભારે વરસાદ વરસ્યો. તો સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં દસ ઇંચ વરસાદ ખાબકતા સુરત શહેર પાણી પાણી થઈ ગયું. રોડ રસ્તાઓ જળમગ્ન બન્યા છે. તો છોટાઉદેપુરમાં પણ એવી જ પરિસ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદના પગલે રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા હોય તે પ્રકારના વરસાદી દ્રશ્યો સામે આવ્યા છે. તો સુરત, નર્મદા, અમરેલી, ડાંગ, જામનગર, તાપી તમામ જગ્યા પર મેઘમહેર જોવા મળી છે.
Suratમાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના બનાવો સામે આવ્યા. પૂણા વિસ્તારની અર્ચના સ્કૂલ નજીક વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકોની હાલાકી વધી ગઈ. ઘૂંટણસમા પાણી ભરાઈ જવાથી અનેક વાહનો બંધ પડી ગયા. તો પુણા વિસ્તારની અર્ચના સ્કૂલ નજીક આ વરસાદી પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યમાં જોઈ શકાય છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ડભોલી, કતારગામ, વરાછા આ તમામ વિસ્તારોના આ દ્રશ્યો જોઈ શકાય છે. અડધી ગાડી ડૂબી જાય તે પ્રકારના પાણી અહીંયા રોડ રસ્તા પર ભરાઈ ગયા છે. કેટલીક ગાડીઓ બંધ થઈ જવાના પણ બનાવો બન્યા છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી. લોકોની અવર જવર કરવું મુશ્કેલ બની ગયું છે. ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા રોડ રસ્તા પર સર્જાયા છે. તમામ રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. સવારે માત્ર બે કલાકમાં જ શહેરમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. ત્યારબાદ દસથી બાર વાગ્યા દરમિયાન બે ઇંચ અને બારથી બે વાગ્યા દરમિયાન વધુ દોઢ ઇંચ વરસાદ મળી સાડા નવ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ધોધમાર વરસાદના કારણે રસ્તા પર પાણી ભરાતા જનજીવન પર તેની અસર સ્પષ્ટ જોવા મળી રહી છે. પાર્ક કરેલા વાહનો પણ ડૂબી જતા લોકો ચિંતામાં મુકાયા છે. શહેરમાં પડેલા ભારે વરસાદના પગલે સ્કૂલોમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. સુરત શહેરમાં અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હોય તો સેન્ટ્રલ બસ સ્ટેશન આવતી જતી એસટી બસ સેવા પણ સ્થગિત કરવામાં આવી છે. ડ્રાઈવરોને પાણી ભરાયા હોય તે વિસ્તારમાં બસ ન લઈ જવા માટે સૂચના આપવામાં આવી છે. વરાછા, અડાજણ સહિતના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાતા બેઝમેન્ટમાં આવેલી દુકાનો પાણીમાં ડૂબી જતા વેપારીઓએ માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. જ્યારે રસ્તાઓ પર ટ્રક પણ ફસાયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. Suratમાં વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી. શહેરમાં પડેલા વરસાદના કારણે રિંગ રોડ સ્થિત રઘુવીર ટેક્સટાઇલ માર્કેટમાં પાણી ઘૂસી આવ્યા. રઘુકુળ ટેક્સટાઇલ માર્કેટમાં બેઝમેન્ટની દુકાનોમાં પાણી ઘૂસ્યા. દુકાનોમાં પાણી ઘૂસી જતા મોટા ભાગની સાડીઓ પલળી ગઈ. અત્યારે સાડીઓની માર્કેટમાં તેજી હોય છે, જેથી તમામ વેપારીઓએ પોતાની દુકાનોમાં માલ ભરાવીને રાખ્યો હતો. વેપારીઓને યુપી, એમપી, બિહાર સહિતના રાજ્યોમાંથી સાડીના ઓર્ડરો મળ્યા હતા. સાડીનો માલ પલળી જતા વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. હાલ ટેક્સટાઇલ માર્કેટમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી. દુકાનમાં રહેલો સાડીનો જથ્થો પલળી જતા વેપારીઓમાં દુખી જોવા મળ્યા.
તો Suratમાં પડેલા ભારે વરસાદે તારાજી વેરી છે. દસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેના પગલે જે બેઝમેન્ટમાં દુકાનો આવેલી હતી દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને આ કાપડના વેપારીઓ, જે સાડીના વેપારીઓ છે, તેઓનો માલ સામાન પલળી ગયો છે. બેઝમેન્ટમાં દુકાન આવેલી હોય તેના કારણે તેમને માલ ભરીને રાખ્યો હતો અને સિઝન હતી, અત્યારે સાડી માર્કેટમાં તેજીનો માહોલ છે, જેના કારણે વેપારીઓએ અગાઉથી જ માલ ભરીને રાખ્યો હતો અને આ માલ વરસાદી પાણીમાં ખરાબ થઈ ગયો છે, જેના કારણે આ સાડીના વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. હવે વેપારીઓને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે. તો વેપારીઓ દુખી જોવા મળ્યા છે. તો દુકાનોમાં રહેલો સાડીનો જથ્થો પલળી ગયો છે. હાલ દુકાનમાંથી પાણી બહાર કાઢવાની અને સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો Suratમાં પાલ વિસ્તારમાં દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. Suratમાં અત્યારે ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો પાલની ઓર્ચિડ ઇલાઇટની દિવાલ ધરાશાયી થઈ છે. બાજુમાં એક બાંધકામની સાઇટ ચાલુ હતી, તે દરમિયાન આ ઘટના બની. ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યો દિવાલ ધરાશાયી થવાના જોવા મળી રહ્યા છે. તો ભારે વરસાદને પગલે ધડામ કરીને દિવાલ પાછળ રહેલા પાણીમાં ખાબકી. તો આ ઘટના Suratના પાલ વિસ્તારની છે, જે પાલની ઓર્ચિડ ઇલાઇટની દિવાલ ધરાશાયી થવાનો આ વિડીયો જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકી રહ્યા છો. બાજુમાં એક બાંધકામની સાઇટ ચાલુ હતી અને ધડામ દઈને આ દિવાલ ભારે વરસાદમાં પડી ગઈ.